તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વીડિયો. અને આવડે જાય ધોવાણ કરે કપડાં, આમ જો કેવું બળ પડે, આમ જો.
મને બળ નહીં પડતું, હું તો ખાલી હુકું જ છું.
કેમ કે હમણાં 2-3 દિવસના નીકળ્યા લગ્ન ને એવું હતા, એટલે 3-4 દિવસના એકારે કપડાં ને એવું ભેગું થયું અને આજ ધોવે છે. આમ જોવાય કેવું બળ પડે, હાસું બોલ છે તો
મને નહીં, આ બધાને બળ પડે. જો એ ધોવે છે, આપણે ખાલી હુકવીએ.
એવું છે. તો મિત્રો એ કપડાં ને એવું ધોવે છે ને આપણે એક એક વાડામાં આવ્યા ને વાડામાં કપડાં ધોતા હતા. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ અલગમાં રહેજો, પૈસા પાછા મળી જાય. તો મિત્રો આમ જો આવડા લોકો કપડાને એવું ધોઈને વી આવે છે ને દાંત કાઢે. હું દાંત કાઢે? હે
બોલી.
હે મેલા નહોતા ને એટલા બધા મારા મેલા થાય છે, કેમ કે આપણે ડિસ્કો કરી કરી ગાધા છે.
કઈ નહીં. તમારા કપડા કેમ ધોયા ખબર છે? ખાલી ઊંધે ઊંધા ધોઈ નાખ્યા, સીધા કરીને ધોયા.
હા
તમારે પહેરવા હોય તો પહેરવાનું, પર કાંઈ નહીં.
લે એમનો હેરખો બરાબર ધોવાનો કપડા તમે, એટલે ગમે ને ધોયા હેરખો તો ધોવાનો હોય ને યાર.
હું ટીનું ધોયા. મને ખબર નહીં, મેં લુગડું લઈ ગયું. ટી શર્ટ કઈ ધોયું?
ભાઈ ટીનું તો ઉજ્જી છે, હવે ફોન જોયા ઘડીક ને આમ જો આ ખાઈ લો, હવે થાકી જવે તો થોડું.
નાવાનું છે, ખાઈ ક્યાંથી?
હજી નાવાનું બાકી તો ના ના એનું ના ખાય
ના, ઠંડુ પાણી હતું ટાઢ.
તે આ હું ગરમ કર્યું તું. હા અત્યારમાં બપોરે ગરમ ન કરો ને.
કેવો પોસો?
તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, આવશે મજા.
કેવો બતાવ.
મિત્રો મેં મેગી ખાવા બે ગયા તો આવી મેગી બનાવી છે. આમ જો આ એ મેગી ખાયા જો, આ મારી મમ્મી મેગી ખાય. કેવી વાત તમને ભાવે કે મેગી? હે
તને બાપાને ભાવે.
એ તો ખાય જ તી ના. આપણે મેગી ખાવા મિત્રો બે જશે, આ મેગી એ ખાય છે. તો કાંઈ નહીં મિત્રો, મેગી ખાઈ લઈએ પછી પાછા મળીએ. તો મિત્રો આમ જો હાંસ પડી ગઈ ને, આમ જો વાય કપડાની ઠેલી, આમ જો વાય, આમ જો વાય, આ જો વાય કપડાં નાખે બધા. જો
શું કરવું હવે? નાખવા પડે,
કેટલા કપડા, આમ જો એક હોય તો કંઈક વાજબી, આમ જો નીકળા કપડા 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 થી જો કેટલા કપડા. હવે મૂકી દેશે તો પેક કરીને.
મૂકવા જ પડે ને હવે.
તો ઘણા બધા કપડા હતા હમણાં 4-5 દિવસના એકારે નીકળ્યા ભેગા છે ને, અત્યારમાં કપડા પેક થાય બધાય નવા નવા. બોલો બધાને નવા નવા લેવા પહેરવા બહુ દે કા બહુ નવા પહેરવા દે.
તમે શું કામ પહેરો?
તો કાંઈ નહીં મિત્રો, આપણે લેવા છે નાસ્તો, થોડોક નાસ્તો કરી લઈએ અને પછી આપણે જવાનું છે. ક્યાં જવાનું છે કંઈક કહેતી હતી, ક્યાં જવાનું છે?
ગોપનાથ
ગોપનાથ ને મને કંઈક કીધું સંભળાવવાનું નહીં. ક્યાં જવાનું છે?
ઘરે
તાર ઘરે જવાનું છે. શું કરવા?
ખાવા.
શું ખાવા? તો કાંઈ ના, આપણે જવાનું છે પિથલપુર કિરણના ઘરે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, પછી ના જઈને મળીશું, બરોબર?
તો મિત્રો, આજે અમે ગયા હતા કિરણના ઘરે પિથલપુર, કેમ કે આજનું જમવાનું હતું. એને પપ્પાનો ફોન આવ્યો હતો કે આજ અમારા ઘરે જમવા આવજો. ચા અમે જમવા ગયા હતા. કેનું શાક હતું? હે?
પનીર ભુરજી.
તાણે બોલ ને પણ.
પાણી તો બોલે.
બોલ બોલ.
પનીર પૂરી.
બીજું?
કાજુ કરી.
તો મિત્રો, પનીર ભુરજી અને કાજુ કતરીનું શાક હતું.
કતરીની કરી કહેવાય.
કાજુ કરી કહેવાય. તો આ કાજુ કરીનું શાક હતું. જમવાની બહુ મજા આવી ગઈ. તો મને બહુ ભાવે પનીર, મને બહુ ભાવે. ગમે ના પનીરનું શાક હોય ને તો આપણે પહેલાં લઈ લઈએ, કેમ કે બહુ ભાવે મને. ને આવડે આજ તો કપડાં ધોઈને ધોઈને થાકી જાય. કાં થાકી જાય ને? હા, બહુ કપડાં ધોઈ આજ, આખો દી કપડાં ધોઈ, હાવ થાકી જાય. તો કાંઈ નહીં મિત્રો, આજે આ વિડીયોને આયાત પૂરો કરી નાખે. અને શરદી મિત્રો થોડીક મને થઈ ગઈ, ઉધરસનું ક્યારેક ક્યારેક આવે છે. તો મિત્રો, આજનો વિડીયો આયાત પૂરો કરી નાખ્યા. આશા તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વિડીયો આવે ત્યાં સુધી મિત્રો રાહ જોતા. તો પછી બધાને બાય બાય, ટાટા, આવજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. બરોબર, આવજો ને.